તારીખ 29 અને 30 માર્ચ 2024 દરમિયાન પાયોનિયર કોમ્યુનિટી હોલ ખાતે JCI આણંદ તથા આણંદ નગરપાલિકા સંલગ્નિત રચના એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવેલ છે. આ એક્ઝિબિશન તારીખ 29 માર્ચ 2024ના રોજ સવારે 10:30 કલાકે ભાજપ મહિલા મોરચાના મંત્રી શ્રીમતી નીપાબેન કમલભાઈ પટેલના હસ્તે જાહેર જનતા માટે ખુલ્લું મુકાયું હતું. આ સાથે જેસીઆઈ આણંદના પ્રમુખ જેસી તરંગ શાહ, સેક્રેટરી રોહિત પ્રજાપતિ, પ્રોજેક્ટ ચેરમેન જેસીરેટ આનલબેન પરીખ અને જેસી નિમેશ પેઠડિયા, પ્રોજેક્ટ કોઓપરેટિવ ચેરમેન જેસીરેટ કુંતલબેન પટેલ અને જેસી નરેન્દ્ર ઉપાધ્યાય તથા જેસીઆઈ આણંદના સભ્યો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં 44 જેટલા સ્ટોલ્સ છે, જેમાં મહિલાઓ માટેના clothing, imitation jewellery, nail arts, home decor items, food તથા બાળકો માટે એમ્યુઝમેન્ટ એક્ટિવિટી પણ સામેલ છે. આ એક્ઝિબિશનમાં ઘરેથી બિઝનેસ કરતી મહિલાઓનો મોટી સંખ્યામાં સમાવેશ થાય છે. આ પ્રકારના એક્ઝિબિશન મહિલાઓને બિઝનેસ ક્ષેત્રમાં આગળ વધવા માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે તેમજ મહિલા સશક્તિકરણનું કામ કરે છે. આ એક્ઝિબિશન તારીખ 30 માર્ચ 2024 શનિવારના રોજ રાત્રે 9 કલાકે પૂર્ણ થવાનું છે, તો વધુમાં વધુ જાહેર જનતા એક્ઝિબિશનની મુલાકાતનો લાભ લે અને મહિલાઓને પ્રોત્સાહન આપે તેવી જેસીઆઈ આણંદના પ્રમુખ તરફથી સર્વેને અરજ છે.
JCI આણંદ સંલગ્ન આણંદ નગરપાલિકા દ્વારા તારીખ 29 અને 30 પાયોનિયર કોમ્યુનિટી હોલ મુકામે રચના એક્ઝિબિશનનું ખૂબ સુંદર આયોજન થઈ રહ્યું છે, જેમાં 29 તારીખે 2500થી 3000 જેટલા વ્યક્તિઓએ તેનો લાભ લીધેલ હતો. જેમાં સમાજમાં જે મહિલાઓ ગૃહ ઉદ્યોગ કરે છે, જેમાં ઇમિટેશન જ્વેલરી, રેડીમેડ કપડાં, બેગ જેવી તમામ વસ્તુઓનો અહીંયા સ્ટોલ છે. અને 30મી તારીખે પણ અત્યાર સુધી ખૂબ ફૂલ જોશમાં અત્યારે આપણે રચના એક્ઝિબિશનનું ફ્લો આઉટ મળી રહ્યો છે. તો હું આણંદની જનતાને એ આશા રાખું છું કે અહીં 30મી તારીખે તેનો લાભ લેવા વિનંતી છે.